નમસ્કાર અને સ્વાગત છે આપનું Bollywood Buzz માં. ટીવી એક્ટ્રેસ Nikita Sharma social media પર તેની ગ્લેમરસ અને બેબાક સ્ટાઇલ માટે ખૂબ જ ફેમસ છે. નિકિતા નિયમિતપણે તેની સિઝલિંગ પોસ્ટ્સ દ્વારા ચાહકોના દિલના ધબકારા વધારતી રહે છે. તાજેતરમાં જ અભિનેત્રીએ ઇન્સ્ટાગ્રામ પર કેટલીક અત્યંત બોલ્ડ તસવીરો શેર કરી છે, જેણે સોશિયલ મીડિયાનું તાપમાન વધારી દીધું છે. આ ફોટોશૂટ દરિયા કાંઠે કરાવવામાં આવ્યું છે. નિકિતા શર્માએ આ ફોટોશૂટ માટે Black Bralette પહેર્યું છે. તેણે લાઇટ મેકઅપ સાથે પોતાના વાળને ખાસ સ્ટાઇલમાં સ્ટાઇલ કર્યા છે અને તે ઊભા રહીને સૌથી બોલ્ડ પોઝ આપી રહી છે. અભિનેત્રીની આ કિલર તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે. ફેન્સ તેની હોટનેસના વખાણ કરતા થાકતા નથી અને કોમેન્ટ બોક્સમાં હૃદયના ઇમોજી, હાર્ટ ઇમોજી પોસ્ટ કરી રહ્યા છે. નીકિતા શર્મા પોતાના બેબાક અંદાજ માટે જાણીતી છે. તેની આ કિલર સ્ટાઇલ ફેન્સને એટલી પસંદ આવે છે કે તેની દરેક તસવીરોને ફેન્સ થોડી વારમાં જ ધડાધડ શેર કરી દે છે. નિકિતાનો આ ગ્લેમરસ લૂક હાલમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.